જીજે 16 પેડલર્સ બાઇસિકલ ગ્રુપ અને કોટા ગુરુકુળ અકાદમી દ્વારા લિંક રોડ નજીકની 12 સોસાયટીમાં વૃક્ષારોપણ કરાયું હતું. વૃક્ષોની ભવ્ય યાત્રા કરી 200થી વધુ વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. જીજે 16 પેડલર્સ ગ્રુપ દ્વારા દર રવિવારે માતરિયા તળાવથી સાયકલ રાઈડ કરવામાં આવે છે. જીજે 16 પેડલર્સ બાઇસિકલ ગ્રુપ અને કોટા ગુરુકુળ અકાદમી દ્વારા લિંક રોડ નજીકની 12 સોસાયટીમાં ભવ્ય વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. વિદ્યાર્થીઓ દ્વારા હાથમાં છોડ લઈ વૃક્ષોની ભવ્ય યાત્રા કરી 200થી વધુ વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું, જેમાં 200થી વધુ વિદ્યાર્થીઓ, વિવિધ સોસાયટીના સભ્યો, ઉમરાજ અને નંદેલા ગ્રામ પંચાયતના સરપંચ શ્રી, આરએસએસ એકતા એક લક્ષ્ય સંગઠન, સહયોગ ફાઉન્ડેશન, એમટીબી રાઇડર્સ જેવી અનેક સંસ્થાઓ સહયોગ રહ્યો. જીજે 16 પેડલર્સ ગ્રુપ દ્વારા દર રવિવારે માતરિયા તળાવથી સાયકલ રાઇડ કરવામાં આવે છે અને વર્ષ દરમિયાન આવા અનેક સેવાકીય ઉત્સવો પણ ઉજવાય છે.
આજના કાર્યક્રમ, વૃક્ષારોપણના કાર્યક્રમના ભાગ અન્વયે અત્યારે અમે અર્બુદાનગર 2માં ટ્રી પ્લાન્ટેશન કરી રહ્યા છે અને અહીંયા અમારા કાર્યકર્તાઓ સાથે સાથે સોસાયટી મેમ્બર્સ અને કોટા ગુરુકુલના સ્ટુડન્ટ એટલે કે વિદ્યાર્થીઓ દ્વારા ઘણી મોટી સંખ્યામાં ટ્રી પ્લાન્ટેશન થઈ રહ્યું છે. મારા માટે એક આનંદની લાગણી છે કે મારા વિદ્યાર્થીઓ સહભાગી બને છે, જે આવતા ભારતનું ભવિષ્ય છે, જેમના હાથે ઘડતર થઈ રહ્યું છે ભવિષ્યનું. સરસ એમના દ્વારા શુભ કાર્ય થાય અને ભણતરની સાથે સાથે થોડીક સામાજિક જવાબદારીઓ સ્વીકારતા થાય એવા હેતુસર આજના પ્રોગ્રામને અમે વધાવીએ છીએ.